નમસ્કાર બાર મિત્રો, Bar Shikshan Ane Manoranjan ચેનલમાં આપ સબનું સ્વાગત છે. મિત્રો, અમારો આ જો વિડીયો તમને પસંદ આવે તો મિત્રો લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ. આજે આપણે ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના વિશે ભણવાનું છે મિત્રો. તો ચાલો શરૂ કરીએ વિડીયો આજનો. મિત્રો, ગુજરાતી મહિનાના નામ. પ્રથમ મહિનો છે મિત્રો કારતક મહિનો, બીજો મહિનો છે મિત્રો માગશર, ત્રીજો છે મિત્રો પોષ મહિનો, ચોથો છે મિત્રો મહા, પાંચમો છે મિત્રો ફાગણ, છઠ્ઠો મિત્રો ચૈત્ર, સાતમો મિત્રો વૈશાખ, આઠમો મિત્રો જેઠ, નવમો મિત્રો અષાઢ, દસમો મિત્રો શ્રાવણ અને અગિયારમો મિત્રો ભાદરવો, બારમો મિત્રો આસો. તો મિત્રો આ ગુજરાતી મહિના પૂરા થયા. હવે આપણે અંગ્રેજી મહિના વિશે જાણીશું. અંગ્રેજી મહિનામાં મિત્રો પ્રથમ મહિનો છે જાન્યુઆરી મિત્રો, બીજો મહિનો છે ફેબ્રુઆરી, ત્રીજો મહિનો છે માર્ચ, ચોથો મહિનો એપ્રિલ, પાંચમો મહિનો મે, છઠ્ઠો મહિનો જૂન, સાતમો મહિનો જુલાઈ, આઠમો મહિનો ઓગસ્ટ, નવમો મિત્રો સપ્ટેમ્બર, દસમો ઓક્ટોબર,
ટોમેટો ખાવ.
અગિયારમો નવેમ્બર, બારમો ડિસેમ્બર. આ હતા મિત્રો અંગ્રેજી મહિના. અમારો જો વિડીયો ગમે મિત્રો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ધન્યવાદ.